Palanpur માં દિલ્હી ગેટ વિસ્તારમાં શિલ્પાબેન અંકુયા નામની યુવતી બ્યુટી પાર્લર ચલાવે છે. જેઓના બ્યુટી પાર્લર પર બે અજાણી મહિલાઓ ગ્રાહકના સ્વાંગમાં આવી હતી. જેઓએ પોતાના ઘરે પ્રસંગ હોય ઓર્ડર આપવો છે તેમ કહીને યુવતીને વાતોમાં પોરાવીને લાખોની લૂંટ કરીને ફરાર થઈ હતી.
હું દિલ્હી ગેટ મારું પાર્લર છે. મારા પાર્લરનું નામ છે જીયા બ્યુટી સલૂન. એ દિવસે શુક્રવારના દિવસે બે બહેનો મારા ઘરે આવી ઓર્ડરના બહાને અને એ આ ઉપર જ્યારે કે મારા ઘરે આવ્યા એ ટાઈમે હું કામ કરતી હતી. પછી એ લોકો બેઠા, વાતચીત કરી. જ્યારે આવ્યા ત્યારે એ લોકો મારા વિશે બહુ બધું જાણતા હતા, જેવી રીતે કે મારા ઘરમાં અત્યારે મેં મકાન લીધું છે, કે મારું પાર્લર સારું ચાલે છે, કે મારી પાસે આટલું છે, એ બધું બહુ બધું જ જાણતા હતા. જ્યારે કે આ લોકોએ આ રીતે જ મારી જોડે વાત કરી હતી અને એ લોકો કોઈનો રેફરન્સથી અહીંયા આવ્યા હતા અને મારી જોડે વાત કરી, બેઠા અને પછી એમને એમના પર્સમાંથી એક લીંબુ નીકાળ્યું, જે મેં એમને એકવાર પૂછ્યું બી કે તમે આ લીંબુ કેમ લઈને ફરો છો? તો એમણે એવું કીધું કે હું પૂજારી છું અહીંયા ટેલિફોન એક્સચેન્જ મંદિર, અંબાજીમાના મંદિરે, તો ત્યાંથી હું લઈને આવી છું. એમ લીંબુ જોયા પછી મને કંઈ ખબર જ નથી. અડધો કલાકની જે હિસ્ટ્રી બની એ મને કંઈ જ ખબર નથી. અને એ અડધો કલાક દરમિયાન મારા ઘરમાં જે બી હતું, દાગીના હતા, કેશ હતા, એ મેં બધું જ એમને આપી દીધું. મારા હાથથી, મારા જાતે જ એમને આપી દીધું. એના પછી એ લોકો ગયા, એના અડધો કલાક પછી મને ભાન જ આવ્યું છે અને ખબર જ પડી છે કે મેં આટલી બધી વસ્તુઓ મારા ઘરમાંથી કાઢીને આપી દીધી છે.
આગળ વાત કરીએ, આણંદ નગરપાલિકા સામે આવેલ દીનદયાળ ઉપાધ્યાય કોમ્પ્લેક્સમાં જીઈબીના મીટરમાં અચાનક આગ.